નમસ્કાર, સુપ્રભાત, good morning. Shri Ved international school, sector પચીસ, Gandhinagar. હું પ્રિન્સિપલ ડૉક્ટર વિલા પટેલ. આજ દિન અમે અમારી સંસ્થામાં ભણતા વિદ્યાર્થીઓને સમાજમાં એક સારો સંદેશો આપવા માટે અને બાળકોને એક સંસ્કાર શીખવાડવા માટે થઈને રક્ષાબંધન પર્વ નિમિત્તે સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશન, મહિલા police station, L C B police station, Pethapur police station, R T O કચેરી સાથે તમામ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીનીઓ સાથે રક્ષાબંધન એટલે કે રાખડી બાંધવા માટે થઈને અમે આયોજન કરેલું હતું. અમારી સંસ્થામાં ભણતા વિદ્યાર્થીનીઓ અને સાથી સ્ટાફ મિત્રોની અલગ અલગ ટીમ બનાવીને અલગ અલગ કચેરી ખાતે વિદ્યાર્થીનીઓ સાથે રક્ષાબંધન પર્વનું આયોજન કર્યું હતું, જેમાં આરટીઓ કચેરી દ્વારા વિદ્યાર્થીનીઓએ રક્ષાબંધન પર્વ નિમિત્તે અધિકારી સાહેબોને રાખડીઓ બાંધી હતી, જેના પ્રત્યુત્તર નિમિત્તે તેમને દીકરીઓને એક ભેટ પણ આપી હતી. પોતાની સલામતી માટે તેમને દરેક દીકરીઓને હેલ્મેટ આપ્યું હતું અને સમાજમાં તેમના દ્વારા પણ એક સારો મેસેજ આપવામાં આવ્યો હતો કે પોતાની સુરક્ષા હેલ્મેટથી છે. તેના માટે થઈને અમે તે સ્ટાફ મિત્રોને બિરદાવીએ છીએ. તેના સાથે અમારો ઉદ્દેશ આ પર્વનું આયોજન કરવા માટેનો એક જ હતો કે જે પોલીસ સ્ટાફ મિત્રો ત્રણસો ને પાસઠ દિવસ સમાજ માટે કામ કરે છે, દેશની સેવા માટે કામ કરે છે અને દેશના બચાવ માટે કામ કરે છે, તો એક દિવસ એક દીકરી તરીકે કે એક બહેન તરીકે તેમને રાખડી બાંધીને તેમના દીર્ઘાયુ જીવન માટે અને તેમની રક્ષા માટે થઈને આ અમે એક આયોજન કર્યું છે. આજે સંસ્થામાં ભણતા બાળકો કે જેને પોલીસ સ્ટાફ શું કાર્ય કરી રહ્યું છે, આરટીઓ કચેરી શું કાર્ય કરી રહ્યું છે, તે પોતે તહેવારની અંદર પોતાના પરિવારથી દૂર રહીને અને આપણા તહેવારને તે લોકો સારો બનાવે છે, તો બાળકોને પણ તે સંસ્કાર અને તે અભ્યાસને ધ્યાનમાં રાખતા તે મેસેજ આપવો ખૂબ જ જરૂરી છે. તો દીકરીઓ તેનાથી માહિતગાર થાય તેના માટે શિક્ષક મિત્રોની ટીમ દ્વારા અલગ અલગ કચેરી ખાતે વિદ્યાર્થીનીઓ સાથે અમે રક્ષાબંધન પર્વનું આયોજન કર્યું હતું અને આ પર્વની અંદર દીકરીઓ દ્વારા તમામ પોલીસ સ્ટાફ મિત્રોને શક્ય બને તેટલાને રાખડીઓ બાંધી હતી.
અને મા અંબાને પ્રાર્થના કરી હતી કે જે પોલીસ સ્ટાફ મિત્રો જ્યારથી તેમને પોતે પોતાની ડ્યુટી જોઈન્ટ કરી છે ત્યારથી છેલ્લા શ્વાસ સુધી પોતાના માટે નહીં, પોતાના દેશ માટે, જનતા માટે કાર્ય કરી રહી છે, તો ભગવાન કરે કે તેમને દીર્ઘાયુ આપે, નિરામય જીવન આપે અને સાથે ને સાથે પોતાના પરિવારને સલામત રાખી અને સમાજ માટે જે કાર્ય કરી રહ્યા છે તેની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરાવી શકે તે ઉદ્દેશ સાથે અમે રક્ષાબંધનનું પર્વનું આયોજન કર્યું હતું. આના માટે થઈને એક શ્રીવેદ પરિવારના સ્ટાફની અંદર અમારા ખાસ managing trustee doctor managing trustee doctor D B Patel સાહેબ, ચેરમેન બાબુદાદા, કે જેમને અમને એક સંસ્કારનું ભાથું આપેલું છે અને આ સંસ્કારનું ભાથું અમે અમારા બાળકોને પીરસ્યું છે. તો સમાજની અંદર એક સારો મેસેજ કે બાળકો દ્વારા પણ આ એક એવું યોગદાન થઈ શકે કે જેની અંદર તેમને પણ એક માહિતગાર કરી શકાય છે કે જે ત્રણસો ને પાસઠ દિવસ જે પોલીસ સ્ટાફ મિત્રો આપણા દ્વારા આપણા માટે આટલી બધી રક્ષા માટે કાર્ય કરી રહ્યું છે, તો એક દિવસ તેમને રાખડી બાંધીને માતાજી દ્વારા અથવા પોતાના ઈષ્ટદેવ દ્વારા એટલી પ્રાર્થના કરવામાં આવે કે તેમનું જીવન અને તેમની સલામતી અને તેમના પરિવારની સલામતી માટે સારું કાર્ય થઈ શકે. ધન્યવાદ. તમામ જનતાગણને રક્ષાબંધનની માટે ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you.